કેમ છો?
મજા મજા.
મજા?
આવો.
લા હોકડા ડોહાન ઘર કેટલે આવ્યું?
એ આગળ બી હેડે જાવ રસ્તે રસ્તે આવ.
આગળ હે ને? આમ ડોહો ઘરે હે કે પાસે બાજેલા ઘેર હે ને?
ઘેર હે ઘેર. આવ ચલા જઈ.
ડોશીમાં મજા?
મજા.
ખાવા બાવા ખાધું ને?
આવ.
બસ તાર લ્યો. લે હોકડા ભાઈ, એ હોકડા ભાઈ, કેટલે છો?
એ આવો આવો આવો. તો રહેવું ભાઈ,
એ
તો રહેવું. ઓમ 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 આવો, હમણાં આવો હમણાં.
એમણા આવવાનું હે. તમે તો પંચેવા ઊંસાળા ને સાળા ઘર કર્યા હજુ વગર.
તો રહેવું, આવો આવો.
આવો રોમ રોમ, દિવાળીના રોમ રોમ.
તો રહેવું.
ઘણા દાડા ભેગા થયા હો, ધાણીના રોમ રોમ.
દિવાળીના જાળીના રોમ ઘણા દાડે ઘણા દાડે. હા,
મારે રિક્ષા લેવી હતી, તમારા ભાવમાં કોઈ રિક્ષા હે
આપણા પડી હાલવાની છે.
હાલવાની હે?
હોય
મારે રિક્ષા લેવી છે. તો તો આપણે ઘરના જ ગ્રાહક ગ્રેડ એમ ને.
તો આ તો પર જુઓ, હમણાં આવો.
આ દેડો આવવાનું મારો આમ તો જંગલ હુરો થઈને જ આવું રહ્યો.
ક્યાં ગોમથી આવો છો?
કોણ
તે કોટા વાગ્યા છે તેમાં આ વોકા વોકા હેડો છો?
વોકા તો હવે ઉંમર થઈ ગઈ ને, તો તમે તો ડોહા ઠીક હતા ઘણા, અમાર તો શું ડોશીના તરાથી.
ઉંમર થઈ ગઈ એમ? અમે તો મગફળીના તેલ ખાધેલા છે અને તલના.
હા એટલે જ તાર આ રિક્ષા હવે કાટ ખાઈ જાય એવું નહીં લાગતું તમને?
રિક્ષા તો કાટ ખાઈ ગઈ, પણ તમે કાટ ખાઈ ગયેલા છો ડોહા.
કાટ તો ડોહા નહીં ખાધો, પણ રિક્ષા છોકરો કાટ દેખાય. કેટલા મારવાની કેજો?
આ આ તો મારા હોનું છે, હોનું.
ના હોય, મને તો ભંગાર લાગે.
તારે આ તો અતુલ શક્તિની ગાડી છે.
અરે અતુલ હોય કે ગમે તે હોય, મને પણ આ બધું હળી ગયેલું હતું ને દેખાય
એટલે આ કાચું હોનું કેવરાય રીતું હોય.
એવું. આમ એન્જિન બીજું હવા બાવા રેડી છે ને?
બધું બધું ટેસ્ટ કરી આલે. તમારે કેટલા લેવાની છે?
મારે તો ખાલી ખાલી દસ હજારમાં જોવા રિક્ષા, બોલો.
એટલે આ દોઢ લાખની રિક્ષા છે ડોહા, ખબર પડે છે?
એટલે આ ડોહા ઉપર હાથ ઉપર શરમ નહીં આવતી તમને?
અને તને પચાસ સાઠ હજાર કરતા શરમ આવે બુડા?
દસ હજારમાં લેવાની હે, બોલો, હાલવાની હે?
અત્યારે નવાની ત્રણ લાખ કિંમત છે.
પણ તમે તો યાર ઘરના ડોહા હો ને આમાં
પણ ઘરના તો ધંધામાં ના ચાલે. નવાની ત્રણ લાખ કિંમત છે અને દોઢ તો આ બાજુ હોય ને.
હવે બુડો રિક્ષામાં શું હાજુ દેખાય તમને?
હવે હાથું દેખાય કે ના દેખાય, પાવરફુલ છે.
શું પાવરફુલ બતાવજો.
આ એન્જિન બેન્જિન જુઓ.
હવે એન્જિનમાં તો કાચ નકરો કાચ લાગી ગયો હોય.
અને આ કાઠથી કોમ ના હોય ભાઈ, કોમ કોમથી કોમ હોય તો
કરો લ્યો, ચાલુ થતી નહીં તમારી રિક્ષા.
સારું તો થાય.
બાયગન.
તમને લઈને શરમાઈજી હોય.
અમન નહીં સમજી, અમે વળી તો ડોશી હાથ શરમે જાય રિક્ષા તમારી. હે તમારી રિક્ષા ભંગાર હે હો, આ જો પતરા હડી ગયા. કરો ચાલુ.
એટલે આ ભંગાર નહીં, આ રિક્ષાના આ રિક્ષાના ઘરની માયા નહીં મિલાતી.
ના હોય તો અમારા ઘરની માયા લગાડી દો ને.
તારે તમારા ઘરની લગાડવી છે, ચાલુ થશે.
હા તો કરો ચાલુ, હેડો.
લાજી લાજી માયા તમારી હો ડોહા. બોલો, દોઢ નથી નથી હાલવાની.
સારું તો બંધ કરો, અમારે બહુ તૈયાર રિક્ષા ચાલુ.
પણ આ રિક્ષા ચમ આટલી હળવી હળવી બંધ થઈ?
બંધ કરે એટલે હળવી જ થાય ને, તાર કોઈ ઉતવાળી થાય?
એન્જિનમાં કોઈ ખરાબી લાગે મને તો.
ખરાબી તો કોઈ નહીં.
હવે તમે સમજીને કહી દો કેટલા માલવાની છે.
દોઢ કીધા એમાં તમે કહો.
અરે ડુહા, આ ડુહા હમું જુઓ, હમે હમે ડુહા છે આપણે, બરોબર?
એટલે પણ મારે તો તમને શું ભા કેવા બા કેવા
અરે તમે તમ તારી બા કોક ભા કોક મૂકી ફૂકી કોક જે કેવું કોક, પણ આ રિક્ષા મને દસ હજારમાં હાલો.
લાગો છો તો મૂકી જાઓ, દસ હજારમાં ના છૂટે ગાડી, તાર છૂટતી છે.
કેમ દસ હજારમાં તો હાલો.
પણ તમે ઉત્તર પ્રદેશથી આવ્યા એટલે ઓના તો કેટલા હોય તને ખબર, તમને ખબર છે?
હારું તો તમારું નહીં મારું નહીં, હાલો પંદર રાખો.
પંદરમાં ના આવે.
તો હવે તમે કેટલા માલજો કેજો ડોહાને.
છેલ્લે લાખમાં રૂપિયા ઓછો નહીં ડોહા લેવી હોય તો, નકે હાલતી ના થવાય, હમણાં પડશે હમણાં.
ઓ બાબા, ડાયરેક્ટ મારવા ઉપર આવી જાઓ.
સવાલ જ નહીં. તાર કોકની ગાડીની દસ હજાર કિંમત કરો, દસ હજારનું ટાયર આવતું નથી.
ટાયર તો વીસ રૂપિયાનું લાગે, એક સાપ દેખાતી નહીં ટાયરમાં તો તમારા.
એટલે આ દોધ પડી જશે ધોલ ભેળા.
સારું હેડો તાર, હવે રિક્ષા અમારે તમારી શું રિક્ષા લે કો? હજુ સમજીને કહી દો.
સમજીને કીધું ને લાખમાં ત્યાંથી નહીં મળે.
અને એક દીવો તો હે નહીં રિક્ષાને,
એટલે આ બાડેઓ ખાજી હોય તારે કોમથી મતલબ છે ને.
એક દીવો તો હે નહીં. રાતનો શું અમારે બત્તી લઈને જવાનું રિક્ષામાં?
એટલે લાઇટ થાય તો જોઈ લે, લાઇટ કરી.
ચોકન લાઈટ થાય હે, બતાવજો,
એટલે આ ઓટોમેટિક ગાડી છે હારી.
બતાવો લાઈટ.
બાડી હોય ખાજી હોય તારે તો વજન તો જ બસ ને.
આગળનો પંખો નહીં.
એટલે લાઇટ થાય તો થઈ, લાઇટ થઈ.
બંધ કરો, બંધ કરો. એ
આ તો ઓટોમેટિક ગાડી, ઓટોમેટિક લાઇટ થાય, ચાલુ થાય એટલે લાઇટ થાય, બંધ બંધ ના થાય.
પણ ડોહા વાપર્યું તમે, આ પંખો નહીં યાર, એના કોઈ પાંચ હજાર ઓછા કરો સારું હોય.
હા હા, પંખાના પાંચસો રૂપિયા ઓછા કરા.
પાંચસો
એટલે બહાનો આવે પંખો,
લ્યો,
ત્રણસો તો ઓછા કર્યા.
આ વાયરે બાર નીકળી ગયેલા હે ને,
એટલે આ વાયર નહીં, ગાડી જોઈ શક નહીં, બ્રેકની પેલી પાઇપ છે.
એવું હે તો મને તો પેટ્રોલની પાઇપ લાગી.
હોય પેટ્રોલની તમને લાગે ચશ્મા એટલે હોય.
એવું એમ તેમાં તારા ચશ્મા કોક કાચ, ઓ કાચ ફૂટી ગયેલો હો હોકડા ડોહા.
એટલે હરમના કેટલા લીધા છે આવા ને આવા?
હરમ ના ચો લીધા હે, હું મારો ધંધો દાર્યો હે, સસ્તામાં લેવાનું, હું ગમ વેચવાનું.
એટલે હરમના લઈને ત્યાંમાં ચશ્મા પહેરવા પડ્યા.
આ વોકલી આવી જુઓ હવે તો.
વોકું વોકું તે અડવું પડે ને તારે.
આ શું હે ઉપર?
વરણ છે વરણ,
એમાં વળી હોરન બતાવે છે, ટીટીટ બોલે એમ.
એ ટીટ ટીટ બોલે ઓવે.
બરોબર લ્યો. હારું હવે કેટલા માલવી કહી દો હડો.
હવે લાખ તો કીધા, એસી હાલવા છે લ્યા.
એસી માલી હાડો કરો ડન.
આ ડન, લાવો બોનું.
હા હા, બોનું તો હવે તમારે હું હે ને મારા છોકરાને ફોન કરીને કહું એટલે નાખી દે, બરોબર?
હા
રિક્ષા તમે ઘરે પહોંચાડી દેજો.
કેશ છીએ નહીં.
કેસ એમ ને?
હા હા, કેશ હાલ દેજો તો તમે જ લઈ જાજો ગાડી હો.
હા તો કેસ આલી દે હેડો. એ હા હેડો. હવે આ ડોહાને પોણી પોણી તો પાવો કે એમને એમ હા મેલવા હે?
અરે પાણી પાવા, દારૂ પીવો દારૂ ઠેલી પાવા.
ના દારૂ નહીં, દારૂ નહીં, ના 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 ના.
દારૂ નહીં પીતા ને તો હું એ નહીં પીતો, બરાબર ને?
હા હા હા,
આમ આમ ભગત લાગો છો, આ માળા બાળા પહેરી રહ્યા છો ને?
ભજન કરું, ભજન.
કના કના?
ભગવાનના.
હરી હરીન પગજા ફરી.
હા, હરી હરી પગ્યા ફરી.
ફરી ફરીને.
ફરી ફરી.
હા, વાત સાચી છે.
હા હા.